નમસ્કાર દોસ્તો, હાલના આજના અત્યારના તાજા હવામાન સમાચાર જાણીએ તો હવામાનને લઈને અત્યારે એક મોટી અપડેટ સામે આવી રહી છે કે દોસ્તો, દ્વારકાના દરિયાની અંદર ઊભું થઈ રહ્યું છે અત્યારે એક મજબૂત ચક્રવાતી પરિભ્રમણ. કચ્છના અને દ્વારકાના વચ્ચેના ભાગોની અંદર મિત્રો અત્યારે હવાનું એક મોટું ચક્રવાતી પરિભ્રમણ બન્યું છે અને ખાસ આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો. અમે તમને દ્વારકા અને પોરબંદરના દરિયાથી લાઈવ વિડીયોમાં જણાવીશું. અત્યારે આ સિસ્ટમના કારણે દરિયો ગાંડો તૂર થયો છે, ઊંચા મોજા ઉછળી રહ્યા છે. તંત્ર તરફથી ગોમતી ઘાટ ઉપર લોકોને નાહવા માટેનો પ્રતિબંધ લદાવી દેવામાં આવ્યો છે અને ખાસ દોસ્તો જાણીશું કે અત્યારે દ્વારકાથી આ ચક્રવાતી પરિભ્રમણના વાદળાઓ કઈ રીતે ગુજરાતના વાતાવરણમાં એન્ટ્રી મારી રહ્યા છે. આગામી ત્રણ કલાકની અંદર જાણીશું ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો, જેમાં હવામાન વિભાગે રાજ્યના અત્યારે આવી રહેલી લેટેસ્ટ આગાહીની અંદર કેટલાય વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું અત્યારે ઓરેન્જ એલર્ટ લગાવી દેવામાં આવેલ છે. તો આ સાથે જ આપણે જાણીશું દોસ્તો કે અત્યારે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ગાજવીજ સાથેના વરસાદની ગતિવિધિ શરૂ થઈ ચૂકી છે, કારણ કે અત્યારે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર તો પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાય ભાગોની અંદર ધોધમાર અત્યારે લાઈવ વરસાદ ખાબકી રહ્યો છે. આ બધા હવામાન સમાચારોની વચ્ચે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી અત્યારે રાજ્યની અંદર કયા જિલ્લાઓમાં આગામી કલાકોમાં અતિ ભારે વરસાદની આગાહી આપી છે, તો બીજી તરફ એમણે જુલાઈ મહિનાનું પણ અનુમાન વ્યક્ત કર્યું છે. આ સાથે જ દોસ્તો આવનારી અડતાલીસ કલાકની અંદર ગુજરાતના કેટલાક વિસ્તારોમાંથી તો અતિ ભારે વરસાદના આંકડાઓ સામે આવી શકે છે. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો દોસ્તો તમે અમારી આ ગુજરાત ક્લાઇમેટ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારનું અમે તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી અત્યારે સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે કે અરબી સમુદ્રની અંદર અત્યારે જે આ વાદળોનો મોટો સમૂહ જોવા મળી રહ્યો છે તે લો પ્રેશર બની ચૂક્યું છે. કચ્છના અને દ્વારકાના દરિયાના દરિયાના વિસ્તારોમાં અત્યારે આ સિસ્ટમ મિત્રો લો પ્રેશરમાં બની રહી છે ને આ લો પ્રેશરનો સૌથી વધુ સક્રિય છેડો અરબી સમુદ્રમાં જોવા મળી રહ્યો છે અને જેના કારણે આ સિસ્ટમનો મોટા ભાગનો વરસાદ છેલ્લા બે દિવસથી અરબી સમુદ્રની અંદર ખાબકી રહ્યો છે. પરંતુ તમે અત્યારે હવે જોઈ શકો છો આજ વહેલી સવારથી દ્વારકા, પોરબંદરના કેટલાય ભાગોમાં ધોધમાર વરસાદ ખાબક્યા છે.
તો બીજી તરફ કચ્છના પણ તમે જોઈ શકો છો અત્યારે દોસ્તો ગોર, લખપત, નગવેરી લાગુના વિસ્તારો હોય તો આ સાથે જ ગાંધીધામ, કંડલા, અખાત આજુબાજુના વિસ્તારો હોય તો ઉત્તરીય સુરેન્દ્રનગરના વિસ્તારોથી મધ્ય ગુજરાતના ભાગોમાં અત્યારે દોસ્તો તમે જોઈ શકો છો ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. ગોધરા, દાહોદ, છોટાઉદેપુર તો ચાંપાનેર આજુબાજુના વડોદરાના કરજણ, વાઘોડિયા લાગુનાથી લઈ બોડેલીના પંથકોની અંદર અત્યારે બપોર પછી સાંજ દરમિયાન મિત્રો ધોધમાર વરસાદની ગતિવિધિ જોવા મળી છે. ત્યારે હવે પછી તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ જેમાં દ્વારકાની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં દ્વારકાના કલ્યાણપુર, ભાટિયા લાગુ, ખંભાળિયા લાગુના વિસ્તારો જેમાં અમુક વિસ્તારોની અંદર બેથી ત્રણ ઇંચ સુધીના જળબંબાકાર વરસાદ પડી ચૂક્યા છે અને હજુ પણ આ વિસ્તારોમાં અત્યારે વરસાદની ગતિવિધિ ઘણા જ ભાગોમાં ધોધમાર રીતે જોવા મળી રહી છે. આગામી કલાકોની અંદર વરસાદનું જોર દોસ્તો વધશે એ જાણીએ પહેલાં તો આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર અત્યારે હવામાન વિભાગે વરસાદની આગાહી જાહેર કરી તે જોઈ લઈશું. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો ગુજરાતનો જે એલર્ટવાળો અત્યારે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર આવનારી કલાકો કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે અત્યારે જોખમી બનતી જોવા મળી રહી છે. અરબી સમુદ્રની અંદર સક્રિય લો પ્રેશરની અસરના કારણે કચ્છના ભાગોની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું અત્યારે હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે. તો બાકીના સૌરાષ્ટ્રના અન્ય દ્વારકાના પંથકો હોય, પોરબંદરના પંથકો હોય અને જૂનાગઢના પંથકોની અંદર આમ કચ્છના અને સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં અત્યારે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવેલ છે. તો મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદની ગતિવિધિ આગામી ત્રણ કલાકની અંદર અત્યારે ઘણા વિસ્તારોમાં વરસાદની શરૂઆતની સાથે જ જેમાં વડોદરા, આણંદ અને ભરૂચના ભાગોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે. બાકીના અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો જામનગર, રાજકોટ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તો આ સાથે જ સુરેન્દ્રનગર, અમદાવાદના વિસ્તારોમાં પણ અત્યારે હવામાન વિભાગે યલો એલર્ટની ચેતવણી આપી છે. તો મધ્ય ગુજરાતના અન્ય વિસ્તારો જેમાં છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, આ સાથે જ ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણા, પાટણથી લઈ દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર મિત્રો અત્યારે ભારે વરસાદને લઈ આગામી ત્રણ કલાક માટેનું યલો એલર્ટ અત્યારે આપી દેવામાં આવેલ છે. ગુજરાત હવામાન વિભાગે દોસ્તો આજ રાત્રિ માટે પણ વરસાદની આગાહી કરી છે. વધુમાં આપણે જોઈએ ઓગણત્રીસ અને ત્રીસ તારીખે પણ રાજ્યના ઘણા જ ભાગોમાં વરસાદની આગાહી રહેશે.
ભારતીય હવામાન વિભાગ તરફથી પણ તમે જોઈ શકો છો ગુજરાતનો એલર્ટવાળો જે મેપ જાહેર થયો છે, જેમાં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજે આપણા ગુજરાતને મિત્રો અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટના દાયરાની અંદર મૂકી દીધું છે. સૌરાષ્ટ્રની અંદર ભારે પવન આગામી કલાકોની અંદર ફૂંકાવાનું એલર્ટ પણ આપી દીધું છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો ખાસ કરીને રાત્રિના સમયગાળા માટે પણ આપણા ગુજરાત રાજ્યની અંદર આજ કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રથી લઈ દક્ષિણી ગુજરાતના વલસાડની અંદર અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલ છે. બાકીના ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર યલો એલર્ટ રહેશે. તો સાથે તમે દોસ્તો ઓગણત્રીસમી જૂનની પણ આગાહી જોઈ લ્યો. ઓગણત્રીસ તારીખે કચ્છ લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. તો બાકીના અન્ય ઉત્તર ગુજરાત, આ સાથે અન્ય સૌરાષ્ટ્રના, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદના લઈ આગામી દિવસોમાં જોઈ શકો છો. આમ દોસ્તો ત્રીસ જૂન સુધી રાજ્યની અંદર વરસાદી રાઉન્ડને લઈ હવામાન વિભાગ તરફથી યલો અને ઓરેન્જ એલર્ટો ગુજરાત રાજ્ય માટે આપ્યા છે. અને હવે પછી દોસ્તો આગામી કલાકોની આગાહી આજની હવે મોડલના આધારે વિસ્તાર વાઇઝથી આપણે જાણી લઈએ. સક્રિય વરસાદી સિસ્ટમના વાદળાઓ ધીમે ધીમે પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. અને તમે સેટેલાઇટ પિક્ચરની અંદર જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર અત્યારે દોસ્તો સુરેન્દ્રનગરના લીંબડી, આ સાથે જ બગોદરા, નલ સરોવર લાગુના અમદાવાદના સુરેન્દ્રનગરના પંથકો હોય તો અન્ય કેટલાય છૂટા છવાયા વિસ્તારોમાં આ સિસ્ટમના વાદળો અત્યારે હવે ફરી સક્રિય બની રહ્યા છે. અને જેને જોતા તમે જોઈ શકો છો મોરબીમાં પણ ગાજવીજ વાદળાઓ બનવાની શરૂઆત થઈ છે. પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, પોરબંદર, જામનગરના ભાગોમાં પણ હવે પછી આવનારી કલાકોમાં તો કચ્છના પણ કેટલાય ભાગોમાં જોવા મળી શકે છે અતિ ભારે વરસાદ. અને મોડલમાં તમે જોઈ શકો છો એ જ વિસ્તારોની અંદર દોસ્તો જેમાં વધુમાં મધ્ય સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્ર, તો મધ્ય ગુજરાતની અંદર તો મિત્રો આવનારી કલાકોની અંદર જેમાં ઘણા જ ભાગોમાં ભારે જળ બંબાકાર જેવો વરસાદ પડે તેવું અત્યારે લેટેસ્ટ અનુમાન આવ્યું છે. તમે જોઈ શકો છો અત્યારે મધ્ય ગુજરાતના ઘણા દેવગઢ, બારિયા, ગોધરા, છોટાઉદેપુર, વડોદરાના પંથકોમાં શરૂ થયેલી વરસાદની ગતિવિધિ આવનારી કલાકોની અંદર દોસ્તો મોરબીના થાન લાગુના, વાંકાનેરના પંથકો હોય, સુરેન્દ્રનગરના ધાંગધ્રા લાગુના વિસ્તારો હોય, તો આ સાથે જ નલ સરોવર, લીંબડી લાગુના વિસ્તારોથી લઈ પાટણ સુધીના, મહેસાણા સુધીના ભાગોની અંદર જેમાં જોઈ શકો છો વિરમગામ, કડી, કુડા, તો બીજી તરફ મધ્ય ગુજરાતની અંદર આજે અમદાવાદના ધોળકા, આણંદ અને નડિયાદ લાગુના વિસ્તારોની અંદર મિત્રો ધોધમાર વરસાદની સંભાવના આવનારી કલાકોમાં બની રહી છે.
આ સાથે જ તમે જોઈ શકો છો ઉત્તરી ગુજરાતની અંદર સાબરકાંઠાના ગાંધીનગર આજુબાજુના વિસ્તારો, મોડાસાના બાયડ લાગુના વિસ્તારોથી લઈ અને વધુમાં સંભાવના કપડવંજ આજુબાજુના ડાકોર, બાલાસિનોર સુધીના પંથકોની અંદર આવનારી કલાકોમાં ધોધમાર હળવો મધ્યમ તો અમુક સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર દોસ્તો ખાસ કરીને ભરૂચ લાગુના આમોદ, કરજણની અંદર તો ધોધમાર વરસાદ જોવા મળ્યો જ છે, તો ડભોઈમાં પણ આજે ફરી ધોધમાર વરસાદ ખાબકી ગયો છે. હજુ પણ તે પંથકોમાં વરસાદની સંભાવના રહેશે. તો સુરત, બોડેલી, નર્મદા, તાપી, વ્યારા, નવસારી અને ડાંગ સુધીના ભાગોમાં આજે દોસ્તો આ વિસ્તારોમાં પણ હળવો મધ્યમ ધોધમાર વરસાદ સાંબેલાધાર પડી શકે છે. સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં હળવા ભારે વરસાદી રેડા ઝાપટાથી લઈ મિત્રો ખાસ આજ રાત્રિ દરમિયાન તમે જોઈ શકો છો સુરત, નવસારી અને વલસાડના કેટલાય ભાગોની અંદર ભારે વરસાદની સંભાવના રહેશે. વધુમાં મધ્ય ગુજરાતના પણ અમદાવાદ, નડિયાદ, આણંદ, ડાકોર સુધીના પંથકોની અંદર રાત્રે, તો બીજી તરફ તમે જોઈ શકો છો ફરી મધ્યપ્રદેશવાળા વાદળો અત્યારે ગુજરાતના વાતાવરણમાં ઓગણત્રીસ તારીખે આવશે અને ગુજરાત રાજ્યની અંદર ઓગણત્રીસ જૂને પણ ઉત્તર ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારો હોય, જેમાં પાટણ, મહેસાણા, હિંમતનગરના પટ્ટાના જે વિસ્તારો છે તે ભાગોમાં ભારે વરસાદની સંભાવના રહેશે. સમગ્ર ગુજરાતની અંદર હજુ પણ દોસ્તો ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખે પણ વરસાદની સંભાવનાઓ રહેશે. અને વધુમાં તમે દોસ્તો અત્યારે જે આઈએમડી તરફથી સક્રિય સિસ્ટમો અંગેનું જે બુલેટિન જાહેર થયું છે, જેમાં અત્યારે જ જાહેરાત થઈ છે, જેમાં તમે જોઈ શકો છો ગુજરાતના પાકિસ્તાન લાગુના ભાગો ઉપર એક લો પ્રેશર જેવી મજબૂત સિસ્ટમ જોવા મળી રહી છે. આ સિસ્ટમનો સક્રિય વાદળોનો છેડો અરબી સમુદ્રની અંદર છે. આ સિસ્ટમ આવનારી કલાકોમાં ઉત્તરની દિશા તરફ આગળ વધશે, એટલે આ સિસ્ટમના વાદળાઓ ગુજરાતના વાતાવરણની અંદર વરસાદ આપશે. અંબાલાલ પટેલની અંતે આપણે આગાહી મેળવી લઈએ તો મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અત્યારે ખાસ કરીને પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર તેમણે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. જુલાઈની શરૂઆતની અંદર પણ રાજ્યના ઘણા જ ભાગોની અંદર અંબાલાલ પટેલે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે અને જુલાઈના પ્રથમ સપ્તાહમાં ઉત્તર ગુજરાતની અંદર જળ બંબાકાર જેવા વરસાદો પડે તેવું તેમનું અનુમાન છે. વધુમાં તેમણે આગામી જુલાઈ મહિનાનું અનુમાન આપતા જણાવ્યું કે નવ તારીખથી પંદર તારીખની વચ્ચે પણ રાજ્યમાં વરસાદના યોગો બની રહ્યા છે અને ખાસ ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે તે વરસાદો પડી શકે છે. તો સાત જુલાઈ પછી તેમણે મિત્રો ખેડૂતોને સોનાની સલાહ આપી છે કે લીલા ખેતરમાં આંતરખેડ ન કરતા ન કરવી એવો અનુરોધ કર્યો છે અને પશુઓની કાળજી રાખવા બાબતે તેમણે વિનંતી કરી છે.
અને હવે અંતે દોસ્તો, અમે તમને આજના વિડીયોની અંદર ખાસ કરીને અત્યારે જે અરબી સમુદ્રની અંદર ચક્રવાતી પરિભ્રમણ જોવા મળી રહ્યું છે, આ પરિભ્રમણના કારણે દોસ્તો અત્યારે દરિયાની અંદર ભારે કરંટ જોવા મળી રહ્યો છે. દ્વારકાના દરિયાની જેમાં પણ ગોમતી ઘાટ ઉપર અત્યારે તંત્ર તરફથી સહેલાણીઓને નહાવા માટે પ્રતિબંધ લદાવી દેવામાં આવેલ છે અને બોર્ડની અંદર પ્રતિબંધની સૂચનાઓ પણ લગાવી દેવામાં આવેલ છે. ઊંચા તોફાની દરિયો જોવા મળી રહ્યો છે, મોજા ઉછળી રહ્યા છે, વીસથી પચીસ ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો પોરબંદરના માધવપુર બીચ ઉપર પણ અત્યારે ભારે પવન સાથે જોવા મળી રહ્યો છે ગાજવીજ સાથેનો વરસાદ. પોરબંદરના દરિયાની અંદર મિત્રો ભારે વરસાદ સાથે દરિયાની અંદર જોવા મળી રહેલા ભારે કરંટની વચ્ચે પણ લોકો સેલ્ફી લેતા જોવા મળી રહ્યા છે અને શુક્રવારના દિવસે એક વ્યક્તિનું મોત દરિયામાં ડૂબી જવાના કારણે પણ થયાના સમાચાર આવી રહ્યા છે. ત્યારે દરિયાની અંદર મિત્રો ન જવાની આ ચેનલ થકી અમે તમને વિનંતી.